સુરતમાં બાળકી રમતી હતી અને માતા ઊંઘી ગઈ. સવારે ઉઠી તો એકની એક દીકરી મોતને ભેટી. માતાનું હૈયાફાટ રુદન. મળતી માહિતી પ્રમાણે સુરતના સચિન ખાતે બે માસની માસૂમ બાળાને દૂધ પીવડાવ્યું હતું.
પિતા સંજીત પાસવાને જણાવ્યું હતું કે દોઢ વર્ષ પહેલા તેના લગ્ન થયા હતા અને એક મહિનો વીસ દિવસ પહેલા સંતાન તરીકે શિવાંશીનો જન્મ થયો હતો. ગતરોજ રાત્રે શિવાંશી ઉઠી જતા તેની માતાએ તેને રાત્રે દૂધ પીવડાવ્યું હતું. ત્યારબાદ શિવાંશી રમી રહી હતી અને તેની માતાને ઊંઘ આવી ગઈ હતી. દીકરી પણ રમતા રમતા સૂઈ ગઈ હતી. માતાએ સવારે ઉઠીને જોતા દીકરી હલનચલન કરતી ન હતી, જેથી તાત્કાલિક તેને લઈને સિવિલ હોસ્પિટલમાં દોડ્યા હતા, જ્યાં તેને ફરજ પરના તબીબ દ્વારા તપાસીને મૃત જાહેર કરવામાં આવી હતી. હાલ તો શિવાંશીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જોકે એકને એક દીકરીના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો છે. ડોક્ટરોના જણાવ્યા પ્રમાણે નાના બાળકોને દૂધ પીવડાવ્યા બાદ શ્વાસનળીમાં દૂધ જતું રહે તો આ રીતે મોત થવાની શક્યતાઓ રહેલી છે, જેથી દૂધ પીવડાવતા સમયે માતાઓએ ધ્યાન રાખવું જોઈએ.